લા ધીમે ધીમે. આ હું પીઠી સોળે કે ભવડે છે? હે, પીઠી રસમ શરૂ થઈ ગઈ છે ભાઈ. હા, પીઠી રસમ તો આ તો ફાટા છે મગના ને એવું બધું. હાવ ભૂકો ન કરી નાખવાનો હવે કે? હે, હા એમ. તો પીઠી રસમ ને ફૂલ તૈયાર થઈ ગયા છે ને વળાજા વરાજા પીળા કપડા એટલે પીઠીના કપડા પહેરીને કમ્પ્લીટ થઈ ગયા છે. જો અણવર રજાઈ લઈને ઊભા છે. પાણી બાળી મોઢું બોઢું સાફ સફાઈ કરી નાખી છે, કારણ કે બહાર બહુ કોગળા કરવા આવવું ન પડે ને પછી એટલે. જો તમે વરાજા કમ્પ્લીટ છે. આ અમારે ભૂરી અહીંયા જો આ ભાણિયા ભાઈ ચા બનાવી રહ્યા છે. હે પેલા લે પાકી ગયેલા ચા કમ્પ્લીટ. વાહ વાહ. તો હવે સાજ આવે ગયો બધાને, એટલે બધામાં ફોટામાં આવી જાય ને પછી.
એક ભાઈ ને બે બેન ને એક.
બે બેનો, હા, જોવાની બેઠા. હા, આગળ ફોટો પાડવો ને આપણે.
હા, પછી હમણાં
હમણાં પાડશું આપણે હો.
બે વર્ષ બહુ જ.
હા, હેને તૈયારી તમે કરો બધી? હે ભાભી, વાનાની વાનાની પીઠી ની ગયો, વાનાની નહીં. હવે હું છે વાનાની, હવે પીઠી ની તૈયારી કરવાની. હે હા, પીઠી ની. આ કેટલે પૂરી ને એવું કઈક મેં કે શું હોય ભાભી? હે, એક પાપડ ને ચાર પૂરી. હા, પાપડ ને પૂરી ને આ બધા હોપારી મગ ને બધું તૈયાર થઈ ગયું છે કમ્પ્લીટ. આ છે તમારે ફોટોગ્રાફી છે, અમારા ગામના છે. અને તમે કૌશિક બામણિયાને ઓળખતા હશો, એનો ભાઈ મોટા છે કિશોરભાઈ, એ ફોટાનું સરસ કામ કરે છે અને અત્યારે અમારા પ્રસંગમાં આવેલા છે. શું કેવું તમારું?
તો ભાઈ, પહેલી વખત ચોમાસામાં ઓર્ડર કરું છું. શું કે આપણે ખબર છે, આપણે ચોમાસામાં મેરેજ ન હોય, પણ આ પહેલી વાર ચોમાસામાં મેરેજ કરું, પણ એક નંબર મજા આવે હો ફોટોગ્રાફી કરવાની. જરૂર આ અનુભવ કરવો જરૂરી છે કદાચ.
કારણ કે લોકેશન બહુ સારા આવે કેમ ચોમાસા મસ્ત, કઈ ઘટે નહીં એવા આવે એમ.
ફોટા જ એક નંબર આવે, લોકેશન જ એક નંબર આવે.
તો જો અમારા ત્રણે ભાઈ આવી ગયા છે પીઠી સોળવા, હરિયો શીશવા માટે. ત્રણે ભાઈઓ છે, મંજુભાઈ, દૂધીભાઈ ને લાભભાઈ તો 11,000 છે, એટલે એના છે એના દીકરાના ઘરના છે. અને અમારા કાકી પણ છે, જો વરાજાના મમ્મી. તો હરિયો જો શીખી રહ્યા છે.
ઉભા રહો, અહીંયા છે. એ ભાભી 20 આપે, 20 વાળા આપે. પછી રાખો.
હવે એને ફઈ જો પીઠી ના ગીત ગાઈ રહ્યા છે, હરિયો શીખી રહ્યા છે ત્રણે ફઈ વરાજાને.
હાલો હાલો શાંતુબેન, હાલો બે શાંતુ.
અમારા ગઢામાં આવી ગયા છે વરાજાને હરિયો શીશવા. જો
મારા બાપાના બા, એટલે કે અમારા ગઢામાં આવી ગયા છે હરિયો શીશવા. તો મારા મોટા બા છે, મારા ફઈ છે, બાજુમાં ઊભા રાખીને હરિયો ગઢામાં પાંચ શીશાવા છે. ને મારા કાકી બાજુમાં ઊભા છે. અને ત્રીજી ચોથી પેઢીએ અમારા માડે હજી હયાત છે, ખડા ધાડે છે, હાલી ચાલી શકે છે, કાંઈ વાંધો છે નહીં, કમ્પ્લીટ છે. જો બે બહેનોને તે માથા ઉપર હરિયો રાખ્યો છે અને હરિયો શેષે છે, હાલી ચાલી શકે છે. ને હવે આવી ગયા છે મારા બા હરિયો શેષવા માટે. તો જો મારા બા છે, મારા ફઈ અને મારા કાકી બધા હરિયો. તો આવી રીતે બધા કુટુંબના બૈરાઓ હોય, કાકા દાદાના ભાઈ હોય, તેમના જે બૈરા હોય કે જે એનાથી મોટા જે હોય બધા આવતા હોય છે હરિયો શીશવા માટે. ફઈ હોય, જે બે ત્રણ ફઈ હોય એ હોય, પછી જેટલા ભાભીઓ હોય એટલા બધા હોય છે. પછી મહેમાનો આવેલા હોય તો એ બધા પણ હરિયો શીશવા આવતા હોય છે. તો આવી રીતે અમારામાં રિવાજ હોય છે પીઠી રસમને સમયે. જો અમારા ભાભી આવી ગયા છે હરિયો શીશવા માટે.
બરાબર, હવે બધા બૈરાઓનો વારો છે, એટલે હવે બધા બૈરાઓ વારાફરતી વારાફરતી આવી રહ્યા છે. કુટુંબની બાઈ હોય એક બીજી હરિયો શીશવા માટે. આ છે તે મારા ઘરના છે, તો એ પણ આવી ગયા છે હરિયો શીશવા. તો બધા વારાફરતી વારાફરતી. ના છે તે અમારા નાનાના ઘરના છે, વિજયના ઘરના મમતા, તો એ પણ હરિયો શીશવા આવી ગયા. બધા વારાફરતી વારાફરતી હરિયો શીશતા હોય છે કે કુટુંબના બૈરા હોય જેટલા બધા આવતા હરિયો શીશવા.
એટલે એને ભાઈ હોનાની વીંટી પહેરાવે છે વરાજાને.
અને હવે મારા ફઈ જો વીંટી લાવ્યા છે હોનાની વરાજા માટે, એણે પહેરાવી દીધી છે વીંટી.
હા, જો તમે સરસ.
તો ત્રણ ફઈ છે અને ત્રણ ભારુના હારે લગ્ન છે, એટલે ત્રણે ફઈ એક એક વીંટી લાવ્યા છે ને ત્રણેયને પહેરાવી દેશે. તો ત્રણેય ફઈની પાસે વીંટીઓ છે અને ત્રણેય ફઈ હરિયો છે. એક મારા ફઈ છે એ ગેરહાજર છે, તો એમનો દીકરો છે, આ તેમના ઘરના છે. જો હરિયો શીશીરાની, તો એ પણ હાજર છે અને બધા હરિયો વારાફરતી વારાફરતી શીશ્યા પછી વીંટી પહેરાવતા હોય છે. ફઈ વીંટી લઈને આવે એમ કહે ને, તો જો વીંટી લઈને આવ્યા છે ને આ ફઈ વીંટી પહેરાવે છે. આપણે તેમ જ માનવાનું કે આપણે ફઈની વીંટી છે, એના દીકરા ઘરના લઈને આવેલા છે વીંટી, એટલે એ વીંટી પહેરાવી રહ્યા છે. અને આવી રીતે અમારે પીઠીની રસમ હોય. તો આ મારા ફઈ છે, તો મારા ફઈ દૂધીભાઈ છે. હેતલબેનને વીંટી પહેરાવી રહ્યા છે અમારા ફઈ. વરાજાને અમારા મંજુભાઈ પહેરાવી દીધી વીંટી. હિરલબેનને હેતલબેન, હું હિરલબેનને અમારા દૂધીભાઈ બેને પહેરાવી છે અને પાયલબેનને લાભભાઈ પહેરાવી છે વીંટી એમના. હવે જો મારા કાકી, હવે અમારા ફઈબા આવ્યા છે વીંટીઓ લઈ. જો તમે, અમારા ફઈબા પણ વીંટીઓ પહેરાવી રહ્યા છે. અમારા કાકાએ બેન ધારેલા છે, તો એ ફઈબા છે. ત્રણે ભારુને વીંટું લઈને આવ્યા છે ફઈબા, તો એણે પણ વીંટી પહેરાવી છે ત્રણે ભારુને. અને અમારે આ બીજા ફઈબા ફઈ છે, તો એ પણ ત્રણે ભારુને વીંટી પહેરાવે છે. જુઓ તમે, તો આવી રીતે બધા સગા સંબંધી હોય, પછી ફઈઓ થતા વીંટી લાવતા હોય. ને હવે બધા જુઓ, બધી બહેનો પાછળ આવી ગઈ છે, બહેનો ને ભાભીઓ ને બધા ઊભા રહી ગયા છે ને હવે મીડા ફોટા પડાવવા. હવે જો શરીફળ હાથમાં આપ્યો, પણ પહેલાં જોવા તમે, હાથમાં મહેંદી છે, એક હાથમાં ગણપતિ છે ને એક હાથ શેડા શેડે બાંધેલી છે. તો આવો સરસ મજાની મહેંદી મેકી લીધી વરાજાના હાથમાં. અને આ જો બધી બહેનો છે, બધી બહેનો છે, બરાબર. ફઈની ને માસીની ને મામાની કાકા દાદાની બધી બહેનો હતી. અને આ અમારા કાકી જો વરરાજાને પીઠી મળ્યા છે સોળવા. તો આ રીતે અમારા પીઠી સોળતા હોય છે. જો તમે, અમારા કાકી એ પીઠી સોળે છે. પેલા હાથે સોળી, હવે ફૂલથી સોળે છે પીઠી. જો
કિરણ.
વરરાજા અને વરરાજાના બા. ઓલું પીઠીનું ગીત નથી આવતું કે પીઠી સોળે પીઠી રે પિતરાણી, હાથ પગ સોળશે રે વરની માતા. એમ હાથ પગ વરની માતા સોળી રહ્યા છે. જો મોઢે ને પગે ને હાથે ને વહામાં ને બધે વરરાજાના બા પીઠી લગાવી રહ્યા છે. અને હવે આવી ગયા છે મારા ભાભી વરરાજાને પીઠી સોળવા માટે. મારા મોટા બા ઊભા છે, જુઓ તમે. હા, વારા ફરતી વારા ફરતી બૈરા બધા પીઠી સોળતા હોય છે. હવે મારા મોટા બા છે, તો હાથે ને પગે ને બધા સોળી રહ્યા છે પીઠી. ત્રણેય બેન ભારુને બેનુને સોળે છે. વારા ફરતી વારા ફરતી બધા એકાબીજી લાઈનમાં બેસીને બધા કુટુંબના બૈરા હોય, પછી મામાના હોય, મોહળિયા હોય, ફઈઓ હોય, મામીઓ હોય. આ છે તે મારા બા છે. જો વરરાજાને કુણા માખણ જેવા કરી દે હો બધા સોળી સોળી પીઠી. તો મિત્રો, આ રીતે અમારે રિવાજ હોય છે પીઠી સોળવાનો. તમારે એવી રીતે રિવાજ હોય જરાક કોમેન્ટમાં લખી નાખજો. જુઓ તમે, આ ત્રણે દેરાણી જેઠાણી છે અને ત્રણે બેન ભારું છે. આ ત્રણે એના ભાભીઓ થાય છે. તો જો પીઠી લીધી છે હાથમાં અને હવે જો પીઠી સોળાઈ રહી છે. આવી રીતે પીઠી ત્રણેય ભાભીઓએ નણંદબાને દેરને પીઠીઓ સોળે છે. કારણ કે આવો અવસર તો કારક જ હોય ને, મોકો કારક જ મળે પીઠીનો સોળવાનો. લગ્ન હોય ત્યારે હોય જ તે, પણ એમ આમ હરખ કંઈક અલગ હોય ને. જોવો તમે, બધા હરખથી પીઠીઓ સોળતા ને એકાબીજા આમ હરખથી જે આમ કહેતા હોય ને આનંદ આવે આપણે એને સામે જોઈને તો હરખાઈ ગયેલા હોય બધા. હું એકાબીજી પીઠીઓ અને પીઠીનો તો રંગ જ અલગ હોય કંઈક મિત્રો. જોવા બધા છે તે મારા ફઈની પાસે આવ્યા છે પીઠી સોળવા.
બધા આવતા હોય હગાવાલા પીઠી સોળવા, તો બધા વારા ફરતી વારા ફરતી જો બધા બૈરા આવી રહ્યા છે. આ એના મામી છે, આ એના ભાભી છે, અમારા ભરતભાઈના ઘરના છે, એટલે મારે ભાભી જ થાય છે. ને બધા અલગ અલગ. આ અમારા ભાઉબેન આવી ગયા તો પીઠી સોળવા. આ એના મોટા બેન છે આશાબેન, તો એ પણ જો ભાઈને બેનને બધાને પીઠી લગાવી રહ્યા છે. જો અમારે બેન પણ જો ભાઉબેન, બે બહેનોને આ ગાલે પીઠી લગાવી રહ્યા છે. તો આવી રીતે પીઠી સોળતા હોય છે. હવે બધી બહેનો આવવા મળી છે વારા ફરતી વારા ફરતી
દાંત આવડે કાઢતા? દાંત કાઢ ને તો.
ભાઈને બેનને પીઠી સોળવા માટે. જોવો તમે, હા, આ બે બહેનો ત્રણેય જો, અને બે મામા ફઈની બધી, અને આ અમારા બેન બનેવી આવી ગયા છે. હવે મિત્રો, હવે હાથમાં શરીફળ આપી દીધું છે અને હવે એવો આમાં નિયમ હોય એમ કે વરરાજાને કોઈને બોલવાનું નહીં હાથમાં શરીફળ આપ્યા પછી. જોવો તમે, અને આ ખોબામાં જે ઘઉં હોય એ ધીમે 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 બધા ખાલી કરી નાખતા હોય છે. પછી ઉપડે ઉઠાવવા જાય ને પછી પાછા આવે ત્યારે બોલવાનું. હવે જો હવે બધા હવે જે મોજ આવે ને પીઠી છોડ્યા પછી પૈસા દેતા હોય તેના બા ને બાપા આપ્યા છે. હવે મારા બા મારા બાપા આવ્યા છે છોકરાને બધાને પૈસા દેવા માટે. તો બધા વારા ફરતી વારા ફરતી વરરાજાને ને બે બહેનોને પૈસા આપશે, જે જેને આનંદ હોય એ દે પૈસા. અરે હવે જો અમારા ગઢામાં પાછા આવી ગયા છે. લ્યો, ગઢામાં આવી ગયા હવે કમ્પ્લીટ. એ પણ પૈસા આપશે. વારા ફરતી વારા ફરતી બધા પીઠીમાં પૈસા દેતા હોય છે. તો આ રીતે અમારો રિવાજ હોય મિત્રો. હવે આવી ગયા છે અમારા ભરતભાઈ ને મારા ભાભી ને જો ઢીંગલી વચ્ચે ઊભી ભૂરી અમારે. તો અમારા નાના ભાઈ છે ભરતભાઈથી, વિનુભાઈથી નાના પ્રવીણભાઈ. જો એમની ચાર ચાર દીકરીઓ છે અને એ પોતે છે. અને આ અમારા ફેમિલી આવી ગયા. જો અમે ત્રણે ભાઈ છીએ અને આ મારા ફઈ ને ફુવા છે. તો બધા વારાફરતી વારાફરતી પૈસા આપી રહ્યા છે. આ છે મારા ફઈને ફુવાના ભાઈ, એટલે એના મામાની, રાજાના મામાની બે ભાઈ છે એ બે મામા. તો આ છે એના ફઈની દીકરી, એના મામાની દીકરી જો તે હાલે જમાઈ છે અમારે.
આ એ છે અમારા ફઈની દીકરી, બરોબર છે. આ છે ઘોઘાવાળા બને છે. આ છે મારા મામાને એ એના ફઈને એ ફેમિલી આખી.
હાલો કમ્પ્લીટ.
જુઓ તમે, એક સાથે બધા. તો બધા જો આ ફેમિલી સાથે એક સાથે બધા ફોટા ઊભા પડાવી રહ્યા છે ઊભા રહીને. તો હાલો મિત્રો, જરૂરથી લાઈક, શેર ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ છે તે અમારે નવા ગામથી મારા ફઈના દીકરાની બે જણા છે અને આ છે તે એના વરરાજાના મામાની મોહાળ છે બધું. આ અમારા બેન બનેવી છે પાલીતાણાથી, અમારા ભાઉબેનને અશોક કુમારને. તો આ બધા મહેમાનો છે એના મોહાળિયા બધા વરરાજાના.
હા ભાભી, એક બાજુ રહ્યો ને એક બાજુ જરાક થોડાક પાછા ઉપર વાત કરીએ.